તો મિત્રો, તમે જોઈ રહ્યા હશો કે આ ચાર છોકરા મટકી લઈને ઊભા છે. એ મટકીનું કારણ એવું છે કે રક્ષાબંધનના દિવસે કે સમૂહ ગામ સમક્ષ આયોજન કરવામાં આવે છે અને મટકી લઈને એ આપણે બળિયા દોડાવવામાં આવે છે અને મટકીમાં 4 મહિનાના નામ લખવામાં આવે છે કે આવતા વર્ષે કયા મહિનામાં વરસાદ પડશે. જે મટકી વધારે હેરે છે એ મહિનામાં વરસાદ પડશે એવું કેવું છે. અને ચાર મટકી ફોડી અને ચાર રાઉન્ડ આપણે દોડવાના આવે છે અને આ મટકીવાળા ભાઈઓને બળિયા કહેવામાં આવે છે અને ચાર રાઉન્ડ દોડે છે. તો તમે આગળ જોતા રહીજો અને આપણે ચાર રાઉન્ડ જોઈ કે હવે આ કોણ જીતશે અને આપણે રાખેલું ઇનામ આમાંથી કોણ લઈ જશે ભાઈ, ચાર બળિયામાંથી. તો મિત્રો, હવે આ પહેલા રાઉન્ડમાં આપણે આવી ગયા છે અને તમે જોઈ રહ્યા છો કે બળિયા હવે પાછા જઈ રહ્યા છે. તો હવે બીજા રાઉન્ડમાં આપણે જોઈ કે કોણ જીતશે બીજા રાઉન્ડ. તો મિત્રો, હવે આ બીજો રાઉન્ડ આપણે પૂરો થઈ ગયો છે અને તમે જોઈ રહ્યા છો કે હળને અડે છે અને હવે બળિયા પાછા ત્રીજા રાઉન્ડ માટે પાછા ગયા છે. જોઈ મિત્રો, જોવો છો કે તમે આપણે આ ત્રીજો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે આપણે છેલ્લો રાઉન્ડ જોવાનો રહ્યો છે કે છેલ્લા રાઉન્ડમાં વિજેતા કોણ છે. આગળ આવી રીતના જોતા રહીજો, તમને વિજેતા દેખાડશું અને વિજેતા હશે એને ઇનામ મળશે. તો મિત્ર, આ છેલ્લો રાઉન્ડ છે અને આ ભાઈ સૌથી આગળ છે, તો એ ભાઈને ઇનામ મળશે અને એ ભાઈ વિજેતા થશે એવું દેખાણું અને એ ભાઈ વિજેતા થઈ ગયા છે. તો ભાઈ ઇનામ એને મળશે અને આવતા વર્ષે આપણને ભાદરવા મહિનાનું એંધાણ આપ્યું છે કે ભાદરવા મહિનામાં વરસાદ વધારે પડશે.